સુરતના રાંદેર ઝોન દ્વારા થોડા દિવસો પહેલા ડુપ્લિકેટ ઘીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. આ કેસમાં હવે લેબ રિપોર્ટમાં ઘીના સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, શુદ્ધ દેશી ઘીના નામે વેચાતા ઘીની અંદર વેજીટેબલ ઓઇલ, હળદર અને કેમિકલનું મિશ્રણ કરવામાં આવ્યું હોવાનું પણ સામે આવ્યું છે. થોડા દિવસો પહેલા ઉગત પાલનપુર કેનાલ રોડ ઉપર ઘોઘા ચોક નજીક સાઈનાથ સોસાયટીમાંથી રાંદેર પોલીસ અને સુરત મહાનગરપાલિકાની ટીમ બસો પચીસ કિલો ઘીનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને રાજેશ પટેલ નામના એક શખ્સની ધરપકડ પણ કરવામાં આવી હતી.
એ શેનું ઘી છે?
આ વનસ્પતિ ઘી, ડાલડા
ડાલડા ઘી. ડાલડા ઘી નાખવાનું થોડું.
થોડું નાખવાનું,
કેટલા માપનું?
જે પણ અડધું અડધું નાખવાનું જે હોય.
અડધું અડધું નાખવાનું.
આ સોયા તેલ છે.
સોયા તેલ છે, બરાબર.
હમ
પછી શું કરવાનું?
એ મિક્સ કરવાનું.
હમ
જ્યારે ગરમ કરીએ ને થોડી હળદર નાખવાની
થોડી હળદર નાખવાની. હળદર શેના માટે નાખો છો?
કલરમાં.
કલર માટે. દેશી ઘી જેવો કલર પકડાય એટલા માટે.
હમ આટલું છે એટલે થોડું નાખવાનું
હમ પછી હલાવી દેવાનું.
અને થોડું આ એસન્સ નાખવાનું
શેનું એસેન્સ છે આ?
ઘી માટે.
સ્મેલ આવે.
હમ
હમ ઓકે.
સુગંધ સ્મેલ આવી ને સાહેબ?
હમ હમ
બહુ સ્મેલ આવે. બહુ
મિક્સ કરી દેવાનું.
હમ ઘીની સ્મેલ આવે.
થોડું વધારે કલર કરવો હોય તો થોડું આ નાખવાનું.
ઓકે. એ શું છે?
એ શું છે?
એ પામોલીન છે.
પામોલીન છે.
હળદર નાખવાની.
થોડું માર્કેટિંગ કરી દેવાનું એમ.
ગાયનું ઘી બનાવવાનું.
ગાયનું ઘી
અને આને ગરમ કરવાનું પછી મજા આવે.
અને ગરમ કરી દેવાનું ડબ્બામાં.
ના.